મામા, આજે 26મી જાન્યુઆરી થઈ.
છોડ. હા.
તો એના વિશે આપણી ઓડિયન્સને બે શબ્દ તો કહો.
આજે 26મી જાન્યુઆરી થઈ. આ તિરંગાને આપણે સલામ કરીએ છે, બરોબર? આપણા દેશનો ઝંડો હંમેશા ઊંચો જ રહે એ આપણે માનીએ, બરોબર? પરંતુ ખરેખર આપણે આઝાદ થયા ખરા? જો ખરેખર આપણે આઝાદ થયા હોય તો દેશની અંદર જે ગાય માતાનો કતલખાનો થયો હોય ચાલુ, એ એક પણ કતલખાનું ચાલુ ના રહેવું જોઈએ. બીજું કે જે ખેડૂતો આત્મહત્યા કરે છે એ ખેડૂતો આત્મહત્યા ના કરવા જોઈએ. ખરેખર જો સરકાર આટલું કરે તો આપણે આઝાદ થયા કહેવાય, બાકી તો આપણે ગુલામ જ છીએ. ખેડૂતો આત્મહત્યા કેમ કરે છે એના વિશે કોઈ દિવસ ચર્ચા કરવામાં આવતી નહીં. એની પાછળનું એક જ કારણ છે, ખેડૂતો ઉપર રાજકારણ રમાય. જ્યારે ગુજરાતની અંદર કોઈ ખેડૂત આત્મહત્યા કરે તો કોંગ્રેસવાળા એનો વિરોધ કરે, અને કોંગ્રેસનું જો રાજ્ય હોય તો અગર ખેડૂત આત્મહત્યા કરે તો ભાજપવાળા વિરોધ કરે. કેમ ગુજરાતમાં કોઈ ખેડૂત આત્મહત્યા કરે તો ભાજપવાળા વિરોધ નહીં કરતા? કારણ કે એમની સરકાર હોય. એટલે પોતાની સરકારનો લાભ લેવા ખાતર એ લોકો વિરોધ કરતા નહીં. ખરેખર ખેડૂતનો વિરોધ, જ્યારે ખેડૂત આત્મહત્યા કરે ત્યારે આખા ભારતમાં એનું બંધનું એલાન હોવું જોઈએ, આખા ભારતમાં એનો વિરોધ થવો જોઈએ. અને એકલું બંધનું એલાન કરવાથી કશું થતું નહીં, એની પર સચોટ પરિણામ આવવું જોઈએ કે ખેડૂતો આત્મહત્યા કેમ કરે? કારણ કે એમનો જે ભાવ મળવો જોઈએ એ ભાવ મળતો નહીં. અને જ્યારે ખેડૂતો લોન લે જમીન ઉપર ત્યારે એમની જમીન જપ્ત કરવામાં આવે, એમના લોનના રિકવરી માટે એમને હેરાન કરવામાં આવે, પણ ખેડૂતો કેમ લોન નહીં ભરતા એના ઉપર કોઈ ચર્ચા કરવામાં આવતી નહીં. તમારે દેવું માફ કરવાની કોઈ જરૂર જ નહીં. અમારે તમારા દેવું, અમે કંઈ ભિખારી નહીં, અમે ખેડૂત છીએ, અમે તમારા બાપ છીએ. અમને ખેડૂતના જગતનો તાત કહેવામાં આવે. અમારે તમારા ભીખની કોઈ જરૂર નહીં. ખાલી તમે 1978માં ઘઉંનો જે ભાવ હતો અને 1978માં પગાર પંચમાં જે પગાર હતો એના હિસાબથી અમને ભાવ આપી દો ને. એના હિસાબથી ભાવ આપો તો ઘઉંનો ભાવ આજે 2500થી 3000 રૂપિયા થાય. એટલો ભાવ જો તમે અમને આપો ને તો અમે તમને ટેક્સ આલીશું. પણ તમારામાં એ કોઈનામાં કોઈ સરકારનામાં તાકાત નહીં. અને ખેડૂતો બચારા કરે તો કરે શું? કારણ કે એમની જોડે એનો વિરોધ કરવાના કોઈ ઓપ્શન પણ નહીં હોતા. એટલે ખેડૂતો જો સુધી એક નહીં થાય, અને જે દિવસ, એટલું પણ યાદ રાખજો, આજે 26મી જાન્યુઆરીએ હું તમને ચેલેન્જ ફેંકું કે જે દિવસ ખેડૂતોએ દૂધ અને અનાજ તમને આપવાનું બંધ કરી દીધું ને, તે દિવસ તમે બધા ખેડૂતોના પગમાં આવીને પડીશો.
હજુ એ તમને ખબર નહીં અને એ દિવસો આવતો બહુ વાર નહીં લાગે. એટલે સરકારને હું જાહેરમાં વિનંતી કરું કે ખેડૂતો વિશે કંઈક થોડું વિચારજો.
અને બીજું એક વાત કે નાની નાની દીકરીઓના બળાત્કાર થાય એ ના થવા.
નાની નાની દીકરીઓના જ્યારે બળાત્કાર થાય ત્યારે એની પાછળનું રિએક્શન કશું જ થતું નહીં. ચાર દાડા મોટી મોટી વાતો કરવામાં આવે, અગરબત્તી મીણબત્તી લગાડી અને એને શ્રદ્ધાંજલિ આપવામાં આવે, એ બધું બંધ કરવું જોઈએ. પરંતુ ગુનેગારોને સીધી જ એક મહિનાની અંદર સજા કરવી જોઈએ, ત્યારે આપણે આઝાદ થયા કહેવાયશું. અને કદાચ આવનારી સરકાર આવતા દિવસોમાં એવું કરશે એવી આશા રાખીએ. જય હિન્દ, જય રણછોડ.